ચાલુ હો ગયા લાઈવ.
કોઈ આવે છે એમ જો. થોડીક રાહ જો, નકર તું તારું મત કર લે. લાઈ હું મારું આ મારું રાખ. તું મારામાં લાઈક કર, કમેન્ટ કર મારામાં, ફોલો કરાલ મને. પાયલીને ફોન કર હાલ, યુટ્યુબમાં મમ્મીને ફોલો કરજે. હાલ મમ્મી લાવ છે કે વિડીયો કોલ કર મમ્મીને. વિડીયો કોલ જેવું લાગે ને એમાં. આ શું આવ્યું? તું મોકલાસ?
એ કઈ જણો ચમ નહીં દેખાતો?
એ જણા કોઈ ન હોય. તું પાયલીને ફોન કર.
એ આપણું સાક્ષી સ્ટુડિયો બી.
પાયલીને ફોન કર.
હમ. તો એ નવરી હોય તો ને.
અત્યારે નવરી હોય.
એને આપડે કઈ શું કરવું? હમ.
કઈ નઈ, મમ્મીને ફોલો કરી.
ફોલો કરેલો જ હશે.
કઈ નથી, નવરાશ જ નથી. હા, ભરતું નહીં હોય ખડમાં ને એમાં બિચારી ભૂલી જાય ઇન્સ્ટાગ્રામ જોવે એટલે. હા, રહ્યું બે ઈ જ છે.
એ બે હે પણ ઉપર જોવા એટલે બીજા દેખાય.
ઉપર દેખાય હે. આ બગડો થયો ઈ એમ. નકર આ તો બે ગણપત દાદાની મૂર્તિ હે ને, આ તો તારું જ નથી.
યસ લખેલું છે. હલો, શું કરે? એવું દોસ્તમાં લાઈવ ક્યાં હે? તું આય તો લાઈવમાં.
બોલ્યા યુટ્યુબમાં પાસ દેજે.
યુટ્યુબમાં કહે કૈલાસબેન.
ગોહિલ કૈલાસ બે.
કૈલાસબેન ગોહિલ કરો તોય આવે.
નથી આવતું. હમણાં મેં કર્યું હતું મથુર કાકા ની જઈને કસ કઈ કે નો આવ્યું.
આવે આવે. કૈલાસબેન ગોહિલ કર તોય આવશે. તારામાં લિંક નાખવું હાલ.
તે નો આવ્યું. કૈલાસ બેન ગોહિલ કર્યું, નો આવ્યું. ગોહિલ કૈલાસ બેન કર્યું એટલે આવ્યું.
એ.
સાત જણા જોઈન્ટ થયા જો.
હમ.
હવે ખબર પડી.
હા.
26.
હા, તે હારું.
જય માતાજી બધાયને.
કેમ ખબર પડે કોણ જોવે એમ?
લાઈક કરતા જજો, કમેન્ટ કરતા જજો.
હા, એમ લાઈક કરો, કમેન્ટ કરો તો ખબર પડે. ફોલો કરો નવા હોય ઈ. અત્યારે તો આપણે જ નવા ને, તારું ને તારું આવે છે.
બીજા આવશે.
જય અલખધણી. 29. પાયલીને બિચારીને યાદ નહીં રહેતું હોય. પાછા બધા નીકળી ગયા.
હમ.
9 જણા રહ્યા.
લાઈક કરતા જજો.
લાઈક કરો એટલે ખબર પડે, કમેન્ટ કરો. ક્યાંથી જોવો છો? ગામમાંથી જોવો છો, બહાર જોવો છો? 5 જણા જ રહ્યા.
આમાં આવતા જતા રે, આવે આવે જાય, આવે જાય.
એવું જ હોય ને, આ તો આપણને ખબર તો પડે ને આમાં ચાલુ થયું કે ન થયું એમ. 2 લાઈક થઈ.
હમ.
5 જણા હે. શું કરે પાયલી?
એના લિંક નાખી છે.
હમ. હેલો, મારું સાંભળો નિરંજન મુખવા કરે તો પીર જાતરે ઉઠાય મારે હેલો સાંભળો હોજી. પાયલી હજી નું આવી.
એમાં દેખાડે થોડું.
પણ એમ તો લખે તો ખરી ને કઈક. એ કઈ થોડી અભણ હે.
હમ. અભણ હે.
અભણ કઈ નથી, કઈક લખજે તો ખબર પડે કે પાયલી લાઈ થઈ એમ.
એ જોયું જ નથી ને. આમાં નથી.
શું કરતી હતી?
હે?
શું કરતી હતી?
કોણ ઘુમર દીધી?
રામ
11 જણા જોવે છે.
દેવ
હરખું મોઢું રાખો, કઈક ભજન ભજન ગાઓ. જોરથી ગાવ એટલે મરી જાને જાણી.
તે હું તો પણ આ કોઈ કમેન્ટ કરતું નથી એટલે ગાઉં, નકર ટાઈમ થોડો રે ઓલા ઇન્સ્ટાગ્રામ ઘોડે.
મનમાં કરતા એમ ગાય.
હમ. રામ રણુ જાવાળા રે દેવ દ્વારકા
30 જણા જોવે તમને.
રે ભાલાવાળા મારી ભેળા રે. જો ભાલાવાળા ભેળા જ છે, સાચું નથી આપણી પાસે તો બીજા કોઈનો સાથ સહકાર હોય કે ના હોય, પણ ભાલાવાળા ઓલી વાત પડે કે બધા જે સમરે ઈને ડાબો પગ એક ઊભો કરીને જ આમ ઊંચો
કોક તમિલનાડુ બાજુનું આવ્યું.
ઊંચો કરીને જ ઊભું હે.
क्या लिखा है हम समझ नहीं पाते यार। Gujarati में लिखो, Gujarati में।
અથવા હિન્દી મેં લીખીએ.
આમાં બધા આઈ જાય આઈ જાય કરતા હોય લાઈવમાં.
હમ.
લાઈક કરતા જજો. પાછા 11 થઈ ગયા, <laughs> ત્રણ લાઈક હોય.
હા, 30 થાય ને 11 થાય ને 5 થાય ને.
16 થયા.
ઈ તારું ખોટું.
થશે થશે, લાગશે વાર, આવશે મજા. 8 થઈ ગયા પાછા. इंग्लिश आता है, आता है, आता है इंग्लिश।
ઇંગ્લિશ આવડે હે?
ઇંગ્લિશ આવડે નહીં. જય માતાજી મિત્રો, લાઈક કરતા જજો.
જય માતાજી, જય અલખધણી બધાને, સીતારામ.
જય માતાજી. અમારા વિડીયો કેવા લાગે હે જોતા જજો.
એટલે અમને ખબર તો પડે જેવા ઉતારવા, હારા ઉતારવે ન ઉતારતા.
અમને ખબર પડે કેવા ઉતારવા, હારા ઉતારવા, એ મોળા ઉતારવી.
કોઈ ભૂલ થઈ હોય તો કેતા રહેજો, એટલે અમને સુધારો કરવાની ખબર પડે. તું તો 3 મહિના કેતો, યુટ્યુબમાં 3 મહિના થાય પછી ઓલું થાય છે.
શું?
હા, લાઈવ આ લખ્યું ભાઈ ઇંગ્લિશમાં, તને વાંચ.
ઇંગ્લિશમાં જ લખ્યું હોય. ઇંગ્લિશ आता है मेरे को आता है. ભાઈ ભાઈ ગાયબ થઈ ગયા હોતા હે.
હે હા. એક લાય તો ખરો આમ એકવા.
ના ના, હાથ ભલે દુખવાડો, ખબર પડે.
તે પકડને, તારે વાંચવાનું, મારે ક્યાં વાંચવાનું?
હાલો. ઓ હે એવું.
કોણ પાયલી હે?
મારામાં તો લખાય હે, બોલ શું આવતું રે. આ સાક્ષી સ્ટુડિયો બી લખ્યું એ આપડી જ છે, ઓલું હે.
બળિયો એમાં આ લાઈવ હાલે હે.
હા.
ખબર નહીં ચમ. તો ઓલું સબસ્ક્રાઇબ કર્યું હે? લાલ કલર નું દબાયું હે? તો તો આવે જ તે. હા, એવું ન કે આ તમિલનાડુ બાજુ થી ને એક ભાઈ કઈક લખે પણ સમજમાં આવતા નહીં હે.
આવે રામપીર, આવે રામપીર મારા રણધન રાયને જાજી ખમ્મા
એવું વાંધો ને. આ તો અમે ટ્રાય મારતા હતા કેટલાક માણા આવે છે અવળા અવળા.
ખમ્મા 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 તને જાજી ખમ્મા મારા રણધન રાયને જાજી.
હા. એ હા. એક મારે કે લખાતી નથી કે હા.
પાયલી. શરદ પૂનમની રાતડી રંગ ડોલરિયો, માતાજી રમવા દ્યો ને રંગ ડોલરિયો.
<laughs> छोटा भी पीछे आ जाता है।
એવું કર્યું.
हाँ। અમે આવતા રે છો કારેલા વાળા બેન <laughs> જોરિયા.
પીર શેરીમાં આવે પીર. ઈ હું નથી, કોક બેન છે બીજા જો દરિયામાં વાળા.
કોણ દરિયામાં વાળા?
ત્રણમાં તો એક તો તું જ છું.
હમ.
ગુડ નાઇટ, સુઈ જાઓ હવે.
શંભુનો ફોન કરતો.
એ લવણીઓ વ્યસ્ત થઈ છે.
ચેક કરવું હે કે લાય કે ઓલું કરતો કે.
આવે જ છે માણસો, હવે શું ચેક કરવાનું? પાયલી બેન જોવે છે, જો.
આપણને જોવે હે.
એ આપણને જોવે જ છે ને.
એવું?
આમાં દેખાય તો આપણે ન દેખાય.
પણ એ મને નહીં ભાળે, મને તારો હાથ આડો આવી જાય, હું નથી દેખાતી. જો હવે દેખાણી.
તો પકડો તમે.
તું પકડ. અલી, કઈક લાગ તો ખરી, વાડવીના પાંદડા કેવા લાગ્યા?
પણ એ કે લખવું પણ એ કે આવતું નથી લખવાનું એમ કે.
એવું?
હા, એ બધે ચાર ના બે મુકેશ ને બે.
એક ટાણું કર્યું, એક ટાણું કર્યું હોય તો લખીને મોકલ કઈ.
એ કે લખાતું નથી એમ કે કઈક કઈક આવી જાય કે વચમાં.
બે ના ફોનમાં આવી જતું હોય છે.
એ કે મુકેશ ને બે કે મથે હે કે.
તો એ એક જ છે એવું નહીં કીધું ને?
એક જ છે, એક આમાં હું છું.
તો એક જ દેખાય છે.
હું નહીં વાંધો લગભગ તો. ગુડ નાઇટ જો જીરો. જતા.